અરવલ્લીમાં વિદ્યાર્થીઓને મળવાપાત્ર શિષ્યવૃત્તિ માટેની દરખાસ્તમાં E-KYC ફરજિયાત કરાતા બાળકો, વાલીઓ અને શિક્ષકો તમામ ભણવાનું, ભણાવવાનું અને ધંધા રોજગાર પડતા મૂકીને E-KYC કરાવવા લાઇનમાં લાગવું પડી રહ્યું છે. ત્યારે અરવલ્લી જિલ્લાના છેવાડાના અંતરિયાળ એવા ભિલોડા તાલુકાના લોકો માટે આધાર અપડેટેશન કરાવવું મુશ્કેલ બન્યું છે. ભિલોડા ખાતે આવેલ સંકલિત બાળ વિકાસ યોજનાની કચેરી ખાતેના આધાર કેન્દ્ર માટે અરજદારો મોટી સંખ્યામાં આધાર અપડેટ કરાવવા માટે પહોંચી રહ્યા છે, પણ તેમને કામ થયા વગર પરત ફરવું પડી રહ્યું છે. પંથકમાં મહિલાઓ સહિત બાળકો અને અન્ય અરજદારોને ધક્કા મુક્કી થતા હાલાકી ભોગવવી પડે છે. આધાર અપડેટેશન કરાવવા આવતા અરજદારોને યોગ્ય જવાબ ન મળતો હોવાનો પણ અરજદારો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે સરકારના આ એક નિર્ણયને કારણે વાલીઓ અને બાળકોને રેશન કાર્ડ, બેંક અને આધાર કાર્ડની લાઇનમાં ઊભા રહેવા મજબૂર બનાવી દીધા છે.
સવારે લેડીઝોને સવારે આવી જવાનું, તો લેડીઝો થોડી સવારે હાજર થઈ જાય છે. સવારે 6 વાગે બોલાવે છે. એ સવારે 6 વાગે આવી જવાનું એમ કહે છે. સવારે 6 વાગે કે કઈ રીતે ટાઈમ મળી જાય અમને? હું તો એમ તો અઠવાડિયાથી છું, એક અઠવાડિયાથી. આજે 3થી 4 દિવસ થઈ ગયા છે. તો અહીંયા ભીડ છે, ભીડ હોય ને અંદર જ્યાં ભીડ તો હોય જ ને.